મહત્વના સમાચાર અહીંયા મળી રહ્યા છે. ચિરાગ પટેલની અહીંયા ચીમકી સામે આવી છે. મહત્વના સમાચાર કહી શકાય, પૂર્વ પાસ કન્વીનર ચિરાગ પટેલે રાજીનામાની ચીમકી આપી છે. અમે તમને વધુમાં જણાવીએ તો પાટીદાર અનામત આંદોલનના સહભાગી હતા શહીદ પરિવારને સરકારી નોકરી નહીં મળે તો રાજીનામું આપી દેવાની ચીમકી ઉચ્ચારી છે. ભાજપ ભાજપમાંથી આપશે સ્વેચ્છાએ રાજીનામું. ચિરાગ પટેલે ભાજપને રાજીનામાની ચીમકી આપી દીધી છે. આ બાજુ જણાવ્યું તો જે રીતે રેશમા પટેલે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે, ત્યારબાદ ચિરાગ પટેલનો આવી રીતે બળાપો સામે આવ્યો છે. પૂર્વ પાસ કન્વીનર ચિરાગ પટેલે રાજીનામાની ચીમકી આપી છે. શહીદ પરિવારને અર્ધ સરકારી નોકરી નહીં મળે તો રાજીનામું આપી દઈશ તેવી ચીમકી તેમણે ઉચ્ચારી છે. ભાજપમાંથી આપશે સ્વેચ્છાએ રાજીનામું ચિરાગ પટેલ, આવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ચિરાગ પટેલે ભાજપને રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. તો વધુ માહિતી માટે Mantavya ન્યૂઝના સંવાદદાતા રવિ ભાવસાર જોડાઈ ચૂક્યા છે. જી રવિ, શું જણાવો કે શું છે આ સમગ્ર મામલો, જે રીતે ચિરાગ પટેલ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે, વધુ વિગત રવિ.
જી ચોક્કસથી, જે પ્રમાણે જે શહીદ પરિવાર છે, જે શ્વેતાંગ છે, શ્વેતાંગની માતાને આજે લઈને એક કલાકના ઉપવાસ ઉપર બેસવાના હતા અને જે શહીદ પરિવાર છે તે લોકોને નોકરીની માંગણી કરવામાં આવી હતી, પરંતુ ચિરાગ પટેલે ભાજપમાંથી રાજીનામાની ચીમકી ઉચ્ચારી. જો એક મહિનાની અંદર જો શ્વેતાંગના પરિવારજનોને કોઈને પણ સરકારી કે અર્ધ સરકારી નોકરી નહીં આપવામાં આવે તો તે ભાજપના તમામ પદોમાંથી રાજીનામું આપશે તેવું ચિરાગ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. જી
જી, સમગ્ર માહિતી બદલ આભાર આપનો. તો શહીદ પરિવારને સરકારી કે અર્ધ સરકારી નોકરી નહીં આપવામાં આવે તો તેઓ ભાજપમાંથી રાજીનામું આપશે તેવી ચીમકી ચિરાગ પટેલ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો ચિરાગ પટેલે ભાજપમાંથી રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. મહત્વનું કહી શકાય, શા માટે રાજીનામાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે? જે રીતે રેશમા પટેલે ભાજપમાંથી છેડો ફાડી દીધો છે ત્યારબાદ તેમની આવા પ્રકારની ચીમકી સામે આવી છે કે શહીદ પરિવારને સરકારી નોકરી નહીં મળે તો રાજીનામું તેઓ ભાજપમાંથી આપી દેશે. આ પ્રકારની ચીમકી ચિરાગ પટેલ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. મહત્વના સમાચાર, ચિરાગ પટેલે આપી ભાજપને રાજીનામાની ચિંતા. તો વધુ માહિતી માટે ભાજપ નેતા ચિરાગ પટેલ જોડાઈ ચૂક્યા છે. જી ચિરાગજી, સ્વાગત છે આપનું Mantavya ન્યૂઝમાં.
નમસ્કાર.
ચિરાગજી, જણાવો જે રીતની ચીમકી તમારા દ્વારા ઉચ્ચારવામાં આવી છે રાજીનામાની અને તમે શહીદોના પરિવારને અર્ધ સરકારી નોકરી આપવાની પણ બાબતને મહત્વ આપ્યું છે, શું છે સમગ્ર બાબત?
આજથી ત્રણ વર્ષ પહેલા જયારે અમે આંદોલનની શરૂઆત કરી ત્યારે પાટીદાર અનામત આંદોલન એ પાટીદાર સમાજના લાભ માટે, પાટીદાર સમાજને અનામતનો લાભ મળે એના માટે અમારે આંદોલનની શરૂઆત હતી. ત્રણ વર્ષના અંતે, અમારી લડાઈના અંતે સરકારે પાટીદાર સમાજ અને અન્ય બિન અનામત જ્ઞાતિને દસ ટકા એબીસી આપ્યું છે. એ એ એક આનંદની વાત છે. હવે અમારો એક મુદ્દો બાકી રહે છે કે શહીદ પરિવારોને નોકરી, એક સભ્યને નોકરી મળે, તો એના માટે અમે એકાદ વર્ષથી સરકારમાં રજૂઆત કરી છે. સરકાર પણ પોઝિટિવ છે, પરંતુ હવે અમે લાંબી રાહ જોઈ શકીએ એવું નથી. એટલે સરકારને અમે વિનંતી કરી છે કે એક મહિનામાં તમે શહીદ પરિવારને નોકરી આપો અને અમારી આ લડાઈમાં અમે સફળ થઈએ. શહીદ પરિવારોને ઘણી તકલીફ છે, એમાં પરિવારને ગુજરાન ચલાવવામાં પણ તકલીફ છે, તો એના પરિવારનો કોઈ સભ્ય જો નોકરી કરતો હોય તો એને ગુજરાન ચલાવવામાં તકલીફ ન પડે. અમારી સરકાર સમક્ષ રજૂઆત છે અને સરકાર પોઝિટિવ છે. અને એક મહિનામાં મેં કહ્યું છે કે હું શહીદ પરિવારના સાથે ખભે ખભો મિલાવીને ઉભો રહીશ.
જી
એમના દુઃખમાં અમે ભૂતકાળમાં પણ સાથ આપ્યો છે અને ભવિષ્યમાં પણ શહીદ પરિવારની સાથે અમે રહીશું અને એમના દુઃખમાં સહભાગી થશું. એટલે શહીદ પરિવારની સાથે રહી અને હું સરકારને અને બધાને કહેવા માંગુ છું કે એક મહિનામાં શહીદ પરિવારને નોકરી મળે એવા બધા સાથે મળી સામાજિક સંસ્થાઓ બધા પ્રયત્નો કરીએ અને પછી અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોય અને જો સરકાર તરફથી અથવા સામાજિક સંસ્થાઓના બધા મહેનતથી પરિવારને નોકરી ન મળે તો પછી અમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું કોઈ કામનું નથી. એટલે અમે જોડાયા છીએ તો અમે સરકારને પ્રેમથી કહી શકીએ છીએ કે શહીદ પરિવારને નોકરી આપો અને પછી પણ જો ન મળે તો અમારી પાસે રાજીનામા સિવાય કોઈ રસ્તો રહેતો નથી.
જી જી ચિરાગજી, તમે તો ભાજપ માટે પ્રચાર પણ કરતા હતા, તેમને સહકાર પણ આપતા હતા અને અચાનક જ ભાજપ તરફથી અસંતોષ કેમ?
અરે અમે ભારતીય જનતા પાર્ટીમાં છીએ, હાલ પણ પ્રચાર કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં જ રહેવાનું છે. ભારતીય જનતા પાર્ટી છોડીને કોઈ પાર્ટીમાં જવાનું નથી. પરંતુ અમારો મુખ્ય મુદ્દો પાટીદાર સમાજના જે શહીદો થયા છે યુવાનો, એ પરિવારની નોકરીનો છે. એટલે નોકરી માટે અમે પ્રયત્ન કર્યા છે કે સરકાર અમારી વાત સાંભળે, પરિવારોની વેદના સમજે અને સરકાર પણ પોઝિટિવ છે. છેલ્લા ઘણા સમયથી સરકારે પણ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે અને એના માટે સરકાર પણ પ્રયત્ન કરી રહી છે. એટલે અમે આશા રાખીએ કે ઝડપથી આ નિર્ણય આવે એટલા માટે એક મેં મહિનાનું વાત કરી છે. અને હું ભારતીય જનતા પાર્ટી છોડી અને કોઈ બીજી પાર્ટીમાં જવાનું નથી. હું સરકારની સાથે જ રહેવાનો છું, પાર્ટીની સાથે રહેવાનો છું. પરંતુ જો પાર્ટીમાં રહેવા છતાંય પરિવારને નોકરી ન મળે તો પછી પાર્ટીમાં રહેવું નકામું છે. એટલા માટે મેં ભારતીય જનતા પાર્ટી છોડવાની વાત કરી છે. પરંતુ મને ભારતીય જનતા પાર્ટીની સરકાર, સામાજિક સંસ્થાઓના આગેવાનો બધા ઉપર વિશ્વાસ છે કે પરિવારના સભ્યોને નોકરી મળશે અને અમે જે રીતે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીએ છીએ એના કરતા બમણા ઉત્સાહથી અમે શહીદ પરિવારની નોકરી આપ્યા પછી કામ કરી શકું, એનો અમને આત્મસંતોષ પણ થશે.
જી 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 ચિરાગજી, Mantavya ન્યૂઝ સાથે જોડાવા બદલ આભાર આપનો. તો આવો સાંભળીએ ચિરાગ પટેલે શું કહ્યું.
આંદોલન ચાલે છે એમાં ચૌદ ભાઈઓ જે અમારા શહીદ થયા હતા એમની ઉપર એમના પ્રત્યે અમારે લાગણી છે અને સંવેદના છે. ઘણા સમયથી સરકારમાં એમને નોકરી આપવા માટેની જે વાત ચાલતી હતી કે શહીદ પરિવારને નોકરી મળે એના માટે ઘણા ટાઈમથી અમે પ્રયત્ન પણ કરી રહ્યા છીએ. અને જ્યારે આંદોલનનો ઉપયોગ કરીને કોઈ નેતા બની અને સરકારની વિરુદ્ધમાં કોઈ પાર્ટીમાં ઊભા થાય અને પછી શહીદ પરિવારને ભૂલી જાય, એટલે દરેક શહીદ પરિવારની પીડા છે કે જે હાર્દિક પટેલ શહીદ પરિવારનો ઉપયોગ કરી અને પોતે નેતા બનીને લાખો રૂપિયાના કૌભાંડો શહીદોના નામે જે ફંડ આવ્યું છે એ ફંડનો ઉપયોગ કરી અને પોતે આજે કોંગ્રેસમાં નેતા બની ગયો છે, ત્યારે એમની લાગણી છે. આજે એક કલાકના શ્વેતાંગના મધર અને એમના બહેનના આજે ઉપવાસ હતા, પરંતુ એમની થોડા દિવસથી એક તબિયત ખરાબ છે, એમની બોટલ ચાલે છે, એટલા માટે તબિયત હોવાના ખરાબ હોવાના કારણે આજે ધરણાનો કાર્યક્રમ મોકૂફ રાખ્યો છે. પરંતુ અમે જે પ્રમાણે પ્રયત્નો ભૂતકાળમાં કર્યા છે, સરકારની સાથે બેસી અને જે વાતચીત કરી છે કે શહીદના પરિવારને નોકરી આપવામાં આવે, અમે આજે પણ અમે પાટીદાર આંદોલન શહીદ સમાજ માટે કર્યું હતું. અને